કે આ દુનિયાની અંદર પૈસો કમાવો, સંપત્તિ કમાવી ખૂબ સહેલી છે, કારણ કે મૂડી છે એ મૂડીને કામે છે. પરંતુ આ સંપત્તિ કમાયા પછી સુખી થવું એ ખૂબ અઘરી વાત છે. જો તમારે અને મારે પ્રતિદિન અને પ્રતિક્ષણ સુખી થવું હોય તો આ છ સિદ્ધાંતો છે એને તમારે અને મારે હૈયે અને હોઠે ધારણ કરવા પડે, કરવા પડે અને કરવા પડે. સિદ્ધાંત નંબર 1, વાત નંબર 1, કોઈ પણ વસ્તુ માટે, કોઈ પણ વ્યક્તિ માટે જો તમે પ્રાર્થના કરો છો ને, તો એ પહેલાં એની અંદર વિશ્વાસ કરતા શીખો. કોઈ પણ વાત છે એ તમે બોલો છો તો એની પહેલાં સાંભળતા શીખો. કોઈ પણ વસ્તુ છે, કોઈ પણ સંપત્તિ છે, કોઈ પણ મૂડી છે, જો તમે એને વાપરો છો તો એની પહેલાં એ કમાતા શીખો. કોઈ પણ વાત, કોઈ પણ ઘટના તમે એને લખો છો તો એની પહેલાં એ વાતને સમજતા શીખો. અને આ દુનિયાની પટ ઉપર જ્યારે જ્યારે પણ તમને મરવાનો વિચાર આવે દોસ્ત, એ પહેલાં જીવતા શીખો. અને અંતિમ વાત, આ દુનિયાના પટ ઉપર, આ પટાંગણની અંદર જ્યારે જ્યારે પણ સંઘર્ષ કર્યા પછી પણ જ્યારે તમને હાર મળે છે ત્યારે ફરીથી એક વખત પ્રયત્ન કરતા શીખીએ. આ છ વાતને જો તમે ને હું હૈયે ને હોઠે ધારણ કરીએ અને જીવનની અંદર ઉતારીએ તો ચોક્કસપણે આપણે સુખી થઈએ, થઈએ અને થઈએ. અંકિતાની વાતો.